જે લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ છે કે હાર્ટ એટેક છે કે કાર્ડિયક પ્રોબ્લેમ છે, એના પછી સેકન્ડ નંબર પર આવે છે ડેથ માટે. પણ એવું અનુમાન કરવામાં આવે છે કે 2030 કે 2035 સુધીમાં કેન્સર છે એ નંબર 1 રીઝન બની જશે ડેથ માટે, મૃત્યુ માટે. તો કોઈ પણ હિસાબે કેન્સરને કારણે થતો મૃત્યુદર ઘટાડવો છે તો શું કરી શકીએ આપણે બધા? એના માટે થઈ અને અમે આ જાગૃતિનો કાર્યક્રમ લઈએ છીએ. સૌથી પહેલાં તો આપણને બધાને ખ્યાલ છે કે વ્યસન, બધા સહમત થાશો મારી સાથે? કોઈ ઓનેસ્ટલી કહી શકશે કે આમાંથી મને કોઈ પણ પ્રકારનું, એટલે કે પાન, તમાકુ, બીડી, સિગરેટ, કોઈ પણ પ્રકારનું વ્યસન છે? તો તમને બધાને એ તો ખ્યાલ જ છે કે ભાઈ, વ્યસનથી મને કાંઈક ને કાંઈક રીતે તો નુકસાની થવાની જ છે, બરાબર છે? ખબર જ છે, તો છતાં આપણે કરીએ છીએ. એવું શું છે એનામાં? તો આમ જોવા જઈએ તો જે ટોબેકો છે કોઈ પણ સ્વરૂપે, ઘણા એમ કહેશે કે હું તો સાદી સોપારી જ ખાઉં છું. તમે પાન ખાઓ, સોપારી ખાઓ, ફાકી, માવો, બીડી, સિગરેટ કે હુક્કો, કોઈ પણ સ્વરૂપે જો આપણે ટોબેકો લઈએ છીએ એટલે આપણે આપણા શરીર માટે એક ઝેર જ ખાઈએ છીએ એવું છે. કેમ કે ટોબેકોના પ્રોડક્ટ્સમાં 70થી વધારે અલગ અલગ પ્રકારના કાર્સિનોજન્સ હોય.
હું તેજવી રીતેશભાઈ વાઘેલા. આજે આપણે જાણીશું મનુષ્યના સ્વાસ્થ્યના સૌથી મોટા દુશ્મન તમાકુ વિશે. તમાકુ એ નિકોટિયાના જીનસ ધરાવતી વનસ્પતિનું સામાન્ય નામ છે. તમાકુના પાનને સૂકવીને તેનો ભૂકો બનાવવામાં આવે છે. ત્યારબાદ તેમાં વિવિધ કેમિકલ મિશ્ર કરી તમાકુના વિવિધ ઉત્પાદનો બનાવવામાં આવે છે. પાન, મસાલા, ગુટખા, માવો, સિગારેટ, બીડી, સિગાર વગેરે તમાકુના જ વિવિધ સ્વરૂપો છે. આ કેમિકલયુક્ત તમાકુ શરીરને કઈ રીતે નુકસાન પહોંચાડે છે તે આપણે આગળ જોઈશું. તમાકુ ખાવાથી શરીરમાં હાનિકારક તત્વો આવે છે, જેવા કે નિકોટિન, ટાર અને કાર્બન મોનોક્સાઇડ. નિકોટિન એ એક ઝેર છે જે શરીરને એડ્રિનાલિન ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે, જેથી હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ વધે છે. ધૂમ્રપાન કરવાથી નિકોટિન લોહીના પ્રવાહમાં જાય છે અને થોડી સેકન્ડમાં જ મગજ સુધી પહોંચી જાય છે. જ્યારે જ્યારે ધૂમ્રપાન કરવામાં આવે છે ત્યારે મગજને નિકોટિનનો નવો ડોઝ મળે છે. નિકોટિનના કારણે ધૂમ્રપાન કરનારાઓને થોડા સમય માટે સારું લાગે છે અને પછી જેમ નિકોટિનનું સ્તર ઘટે તેમ ધૂમ્રપાન કરનારાઓ ચીડિયાપણું અનુભવવા લાગે છે. તેથી ધૂમ્રપાન કરનારાઓ વધુ સારું અનુભવવા માટે પાછું ધૂમ્રપાન કરે છે. આ ક્રમ ચાલ્યા રાખે છે. આવી રીતે જ વ્યક્તિને ધૂમ્રપાનની આદત પડી જાય છે. ટારમાં 1000થી વધુ રસાયણો હોય છે. તેના કારણે ઘણીવાર ધૂમ્રપાન કરનારાઓના દાંત અને ફેફસા પર બ્રાઉન અથવા પીળા રંગના ડાઘ જોવા મળે છે. ટારમાં કેટલાક રસાયણો હોય છે જેને કાર્સિનોજન્સ કહે છે. તે કેન્સરનું મુખ્ય કારણ.